અને એક પડકારો, એક દોહો રાજસ્થાનનો, ગુજરાતનો નહીં. મેં જેસલમેરની ભટિયા અને અમારા કુળનો એક સ્વભાવ, આયા બેટા રણ ઝૂઝી મરે અને બેટી ચડાવે કાંખ. રાઠોડની વાત આવી ને મને યાદ આવે, 1000 માણસનું ટોળું ઉભેલું, 1000, એક બે ત્રણ નહીં હો, ઓથેન્ટિક પુરાવાવાળી વાત કરું. હિસ્ટ્રી ઓફ રાજસ્થાન વાંચી લેજો, જેમ્સ કર્નલ ટોડ લખે છે. 1000 માણસ ઉભેલા, પાડાની ધૂળીની ડમરી ઉડતી હતી, કોઈની ત્રેવડ નથી પાડા નોખા પાડી શકે. તેથી 22 વર્ષની રાજપૂતાણી સડાબ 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 ડગલા દેતી દેતી હાથમાં લાહોરી બે કટારું રહી ગયેલી અને 1000 માણાના ટોળાને વીતી અને 22-23 વર્ષની દીકરીએ બે હાથમાં કટારો આમ ફરડા કરીને જ્યાં પાડાના માથાની માથે ખોબરા માથે બેહારી, એક પાડો આ બાજુ, એક પાડો આ બાજુ, ધૂળીની ડમરી ઉડતી હતી, બે પાડા હેઠા પડ્યા. એ 1000 માણામાં એક ચિત્રકાર બેઠો બેઠો આમ ચિત્ર બનાવે છે કે આટલું કાંડામાં જોર 22 વર્ષની દીકરીને એક પોતાની કટારનો ઘા કરે અને ખોપરો વીંધી નાખે પાડાનો. 1000 માણાની ત્રેવડ નથી ના 22 વર્ષની દીકરી બે પાડાને મારી નીકળી ગઈ. આખું ચિત્ર બનાવ્યું. અને ચિત્રી દિલ્હીની સલ્તનત, જે નવાબનું અકબરનું શાસન હતું, એ દિલ્હી સલ્તનતમાં ચિત્ર આપ્યું કે જોઈ લો આને કાંડાની તાકાત કહેવાય. અને આજથી દૂધ મંગળ દિલ્હીમાંથી ફૌજ થઈ તૈયાર કે રૂપગઢના રૂપમતી, જે રૂપગઢની રાઠોડ કન્યા હતી રૂપમતી, એને પરણવા માટે હું આવું છું અને આટલા દીની અવધિ આપું છું, તૈયારી કરી લેજો. આ ખબર જ્યારે રાઠોડને રૂપગઢમાં પડી ને, એટલે રાજપૂતનો દીકરો છે, જીવતર કરતા આબરૂ વધારે વાલી હોય, ખોળિયું ખાલી થઈ જાય પણ મારા સમાનની સામે કોઈ લાંબી આંગળી કરે, I never compromise my self respect, તો કાંડા કાપી લેતા વાર ન લાગે. એ ખબર પડી એટલે કાગળ લખ્યો એને. હું કાયમ ગીત ગાઉં છું ને કે રાણો મારો રાણાની રીતે, ઈ પાદરમાં કાગળ આવ્યો ભાઈ. રાણા રાજસિંહજીને ખબર પડી અને રાણા રાજસિંહજી આખી કચારી ભરી, રાઠોડ કન્યાને પરણવા અકબર આવે છે એ ખબર પડી. ત્યાં પ્રતિજ્ઞા કરી કે હું પરણવા જાઉં છું રાઠોડ કન્યાને રૂપગઢમાં રાજસ્થાન, ત્યાં સુધી અકબરની ફૌજને હિમાલય રોકે એવો રાજપૂત ખરો? તેથી સન્નાટો લાગી ગયેલો ને એમાંય 22-23 વર્ષનો મોજડીનો અવાજ આવ્યો ભાઈ, સડાપ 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 સડાપ. હજી મૂછનો દોરો આમ ફૂટતો હતો અને હાથ માથે એક આ તરવારની મૂઠ માથે અને પોતાની મૂછ માથે હાથ રાખીને કીધું કે તમે રાઠોડ કન્યાને પરણીને રૂપગઢમાંથી પાછા આવો ત્યાં સુધી જો અકબરની ફૌજને ડગલું દેવા દઉં તો ઉમેદસિંહ ચંડાવતની જનેતાનું ધાવણ લાજે આયા. આવી પ્રતિજ્ઞા કરીને જે ધીંગાણા કર્યા છે ને એની વાતો આજ પણ અમર રહી ગઈ છે યાર.